વાટકો ભરીને વાલોરિયાની દાળ લીધી છે, જેને આપણે સામા પાંચમમાં ખાઈ શકીએ છીએ. તો તેને આપણે ધોઈને બાફી લેવાની છે. અમે લોકો સામા પાંચમમાં વાલોરિયાની દાળ, પછી આખા વાલોરિયા એવું બધું ખાઈએ છીએ. તમે લોકો શું શું ખાઓ છો તે મને કમેન્ટમાં કહેજો. હવે પાણી એડ કરી આપણે તેને ધોઈ દેવાની છે. અહીં બે બેથી ત્રણ વિસલમાં થઈ જાય. આ દાળને ચડતા બહુ વાર નથી લાગતી, ફટાફટ થઈ જશે. અહીં દાળ માટેના બેઝિક મસાલા છે. હવે એક તાવડીની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરી તેની અંદર જીરું અને ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરવાના છે. પછી તેની અંદર જરૂર મુજબ લાલ મરચું અને થોડીક હળદર એડ કરવાની છે. પછી તેની અંદર આપણે જે બાફીને રાખી છે વાલોરિયાની દાળ તે આપણે એડ કરવાની છે અને થોડુંક લાસ્ટમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને જરૂર મુજબ પાણી એડ કરી અને દાળને ઉકળવા દેવાની છે. દાળ આપણી સરસ ઉકળી રહી છે, તો તૈયાર છે આપણી વાલોરિયાની દાળ, જે આપણે સામા પાંચમમાં ખાઈ શકીએ છીએ. સાદા.